નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી બસમાં એસી બંધ હોવાને પગલે પેનલ્ટી કરાવતું એસટી મુસાફર હિતરક્ષક સમિતિ. યાત્રિકો પાસેથી એસીનું ભાડું વસૂલી એસીમાં મુસાફરી કરાવાતી હતી. ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિના સ્થાપક ગજેન્દ્રસિંહ ઝાલા, પૂર્વ કોર્પોરેટર દિલીપભાઈ આસવાણી, એડવોકેટ ઇન્દુભા રાઓલ, ગજુભા જાડેજા, મહિલા સામાજિક અગ્રણી મનીષાબા વાળા, એડવોકેટ ભાવનાબેન વાઘેલા, નિશાબેન સોલંકી, પ્રફુલાબેન ચૌહાણની સંયુક્ત યાદી જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી વારંવાર જણાવી ચૂક્યા છે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટીનું નવીનીકરણ થશે અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે મુસાફરોને સારી સુવિધા મળે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ દાવો હળાહળ જુઠ્ઠાણું અને પોકળ હોવાનું સાબિત થયું છે, કારણ કે તાજેતરમાં રાજકોટ ડેપોના પચાસ ટકા પંખા બંધ હતા. આ જ રીતે ધોળકા, સાવરકુંડલા, ભાવનગર બસ પોર્ટ તથા અન્ય ડેપોની કાળઝાળ ગરમીમાં પંખાઓ બંધ હોવાની વ્યાપક ફરિયાદો મળી હતી. જો કે તંત્રને ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિ દ્વારા આંદોલન અને ડેપો મેનેજરની ઓફિસમાં હલ્લાબોલ કરવાની ચીમકી અને ઉચ્ચ સ્તરીય રજૂઆતને પગલે રાજકોટ એસટી બસ પોર્ટના તમામ પંખાઓ ચાલુ કરવાની ફરજ પડી હતી. એસટી બસ ડેપોની બેદરકારી અને લાપરવાહી વારંવાર ઉજાગર થઈ રહી છે. મોરબીથી બપોરના ત્રણને ત્રીસ કલાકે ઉપડેલી મોરબી રાજકોટ એસટીની ઇલેક્ટ્રિક મિની એસી બસમાં ભાડું રૂપિયા એકસો એકત્રીસ વસૂલી મુસાફરી નોન એસીમાં કરાવાતી હતી. જે અંગેની એક જાગૃત મુસાફર દ્વારા ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિમાં ગજેન્દ્રસિંહ ઝાલાને ફરિયાદ કરવામાં આવતા સમિતિ દ્વારા રાજકોટ બસ ડેપોના કંટ્રોલ રૂમમાં તે જ દિવસે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મુસાફરોએ તેમની ફરિયાદો નોંધવાની પોથીમાં ફરિયાદ નંબર પચાસ છત્રીસ વીસથી ફરિયાદ કરવામાં આવી હતી અને જવાબદાર કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરવા વિભાગીય નિયામક જેબી કરોત્રા અને ડેપો મેનેજર વોલ્વોની કચેરી રાજકોટ ડેપો મેનેજર ઠુમરને લેખિત રજૂઆત કરી આ અંગે દંડનીય કાર્યવાહી કરવા ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિ વતી માંગ ઉઠાવવામાં આવી હતી. મુસાફરોને પડતી હાલાકી અને હાડમારીને પગલે અને એસી બંધ હોવાનું ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિની રજૂઆતમાં તપાસના અંતે એસી બંધ હોવાનું ફલિત થતાં જવાબદાર કોન્ટ્રાક્ટરને રૂપિયા સત્યાવીસોની પેનલ્ટી કરવામાં આવી છે. મુસાફર હિતરક્ષક સમિતિની સફળ રજૂઆતના સફળ પડ્યા પડઘા તેમ જણાવ્યું છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.